શું તમે જાણો છો ભાવનગરની સ્થાપના કોણે કરી? શું તમે જાણો છો ભાવસિંહજી કોણ હતા? કઈ રીતે ભાવનગરની સ્થાપના કરાઈ? કઈ રીતે ભાવનગરની સ્થાપનામાં કચ્છ રાજ્યએ એક મહત્ત્વની ભૂમિકા નિભાવી છે? જય માતાજી મિત્રો, જો ગુજરાતી ચેનલ પર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, વાત કરીએ 16મી શતાબ્દીની. 16મી શતાબ્દીમાં કચ્છમાં જામ હમીરજી રાજાનું શાસન હતું. તે સમયે કચ્છની રાજગાદી લાખિયાર વીરા હતી. જામ હમીરજીના ત્રણ પુત્રો થયા, ખેંગારજી, રાયબજી અને સાયબજી. પ્રથમ નંબર પર ખેંગારજી, બીજા નંબર પર રાયબજી અને ત્રીજા નંબર પર સાયબજી થયા. જ્યેષ્ઠ પુત્ર હોવાના તરીકે ખેંગારજીને કચ્છની રાજગાદી મળી. ખેંગારજીએ એમની રાજગાદી લાખિયાર વીરાથી ભુજમાં સ્થાપિત કરી. ખેંગારજી પછી રાવ ભારમલજી જે છે એમ કહેવાય છે કે રાજગાદી પર વિરાજમાન થયા. એ જ સમયે મિત્રો, 16મી શતાબ્દીમાં ગોહિલવાડની ધરતી પર વિસાજી ગોહિલનું શાસન હતું. તે સમયે ભાવનગરનું અસ્તિત્વ નહોતું. વિસાજી ગોહિલે સિહોરમાં એમ કહેવાય છે કે રાજગાદીની સ્થાપના કરી હતી. વિસાજી ગોહિલના હરભમજી ગોહિલ થયા અને ગોવિંદજી ગોહિલ થયા. સાથે સાથે લીલાબા એમના દીકરી તરીકે થયા. લીલાબાના એમ કહેવાય છે કે લગ્ન જે કહેવાય એ કચ્છની રાજગાદી, કચ્છની ભૂમિમાં રાવ ભારમલજી સાથે થયા. હવે વિસાજી ગોહિલ પછી એમના જ્યેષ્ઠ પુત્ર હરભમજી ગોહિલ રાજગાદી પર બેઠા. હરભમજી ગોહિલ બહુ સમય શાસન ના કર્યું, એના કારણ થોડુંક સમયમાં હરભમજી ગોહિલનું મૃત્યુ થઈ ગયું. હરભમજી ગોહિલ પછી એમના પુત્ર અખેરાજજી ગોહિલ, જે કે ઉંમરમાં બહુ નાના હતા, જાજા બળવાન પણ નહોતા, એ કારણે જે એમના કાકા છે ગોવિંદજી ગોહિલ, જે હરભમજીના નાના ભાઈ હતા, એમની લાલસા વધી સત્તાની. એમને બળથી, જોરથી, જબરદસ્તીથી, લાલચના કારણમાં આવીને જે સિહોરની રાજગાદી હતી એ અખેરાજજી ગોહિલ પાસેથી છીની લીધી. આ વાતની અખેરાજજીની માતાજીને જાણ થતાં અખેરાજજીની માતાએ કચ્છમાં જે કહેવાય અખેરાજજીની જે ફુવા ફૈબા હતા લીલાબા, એમને સંદેશો મોકલાવાયો. સંદેશામાં એમ લખ્યું કે જો એ મદદ નહીં કરે તો પછી આજ નહીં તો કાલ જે ગોવિંદજી ગોહિલ એમના જે કાકા હતા એ એમનું પ્રતિનિધિત્વ ખતમ કરવા માટે અખેરાજજીને મૃત્યુ આપશે. અખેરાજજી એકદમ નિરાધાર હતા. એમની પાસે ન તો સેનાબળ હતો, ન તો રાજબળ હતો, કોઈ પણ તરફથી એમને સહાયતા મળે એમ નહોતી.
એ સમયે ગોવિંદજીની પહેરેદારી બહુ જ મજબૂત હતી, તેમ છતાં હેમખેમ કરીને સંદેશો કચ્છમાં મોકલવાયો. થોડાક ગોહિલ સરદારો અને રબારીઓ દ્વારા યુવરાજને કચ્છમાં મોકલવાની તૈયારી કરી ગઈ. યુવરાજ અખેરાજજી અને એમની માતાને કચ્છમાં લાયા ગયા અને એમ કહેવાય છે કે ત્યાં સુધી અખેરાજજીને કચ્છમાં આશ્રય મળ્યો જ્યાં સુધી કે તે યુવાન ના થઈ જાય. મિત્રો, સમય વધતો ગયો, યુવરાજ અખેરાજજી યુવાન થયા અને સમય આવી ગયો હતો કે ગોહિલવાડની ધરતી પર કચ્છની સેના કૂચ કરે. કચ્છની સેના તૈયાર થઈ અને ગોહિલવાડની ધરતી પર ઉતરી ગઈ. આ વાતની ગોવિંદજીને જાણ થતાં ગોવિંદજીએ આખા સમસ્ત ગુજરાત સૌરાષ્ટ્રમાં સંદેશો મોકલવાયો. જેટલા રાજા હતા બધાને એમને સંદેશો મોકલાયો જંગની સહાયતા માટે. પણ મિત્રો, એમ કહેવાય છે કે કચ્છની ફૌજ, કચ્છની સેના એ સમયે એટલી બધી તાકાતવર હતી કે સમસ્ત ગુજરાત સૌરાષ્ટ્રમાં કોઈ રાજા પાસે કોઈ સેનાબળ કે કોઈ પણ તરીકે કચ્છની સેનાનો સામનો કરી શકે તેમ નહોતું. છેલ્લે ગોવિંદજી ગોહિલે જૂનાગઢના નવાબ પાસે સહાયતા માંગી. એ સમયે જૂનાગઢમાં નવાબોનું શાસન હતું. નવાબે પણ ગોવિંદજીને યુદ્ધ કરવાની ના પાડી દીધી, યુદ્ધમાં સહાયતા દેવાની ના પાડી દીધી. આ વાતની જાણ થતાં તે ગોવિંદજીને બહુ આહત લાગ્યું અને આહતના કારણે ગોવિંદજીનું મૃત્યુ થઈ ગયું. ગોવિંદજી મૃત્યુ પામ્યા. આ વાતની જાણ થતાં કચ્છની ફૌજે આખા સિહોરમાં ફેલાઈ ગઈ. એમ કહેવાય છે કે રાવ ભારમલજીએ સિહોરની ન્યાય વ્યવસ્થા, સિહોરનું ન્યાયતંત્ર, રાજતંત્ર પોતાના હાથમાં લઈ લીધું. પછી રાવ ભારમલજીએ યુવરાજ અખેરાજજીનું રાજતિલક કર્યું. મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, જાજુમ જાજુ બને એમ એને શેર કરતા રહેજો. મિત્રો, જે તે સમયે જો એ સમયે સિહોરની રાજગાદી રાવ ભારમલજીએ કચ્છમાં સામેલ કરી લીધી હોત તો આજના સમયમાં ગોહિલોનું કોઈ અસ્તિત્વ જ ના હોત, ના કે ભાવનગરનું કોઈ અસ્તિત્વ હોત. તો આ કારણોથી આપણે કહી શકીએ કે કચ્છના રાજાએ એક મહત્ત્વની ભૂમિકા નિભાવી છે ગોહિલોને મદદ કરીને.
ભાવનગરની સ્થાપનામાં. પછી મિત્રો આગળ વધીએ, અખેરાજજી ગોહિલે શાસન કર્યું, રાજવ્યવસ્થા સંભાળી. અખેરાજજીના પુત્ર રતનજી થયા અને રતનજીના પુત્ર ભાવસંગજી થયા. એમ કહેવાય છે કે ભાવસંગજીએ સિહોરથી એમની રાજગાદીની સ્થાપના ભાવનગરમાં કરી. તેથી સંવંત 1779માં એમ કહેવાય છે કે મિત્રો ભાવસંગજીએ ભાવનગરની સ્થાપના કરાઈ ગઈ હતી. મિત્રો, આ હતો ઇતિહાસ ભાવનગરની સ્થાપનાનો, આ હતો ઇતિહાસ કચ્છના મહારાવનો, આ હતો ઇતિહાસ અખેરાજજી ગોહિલનો. આવા નવા વિડીયો જો તમને સારા લાગ્યા હોય તો બને એટલું શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આવા નવા વિડીયો જોવા માટે ચેનલ સાથે બન્યા રહેજો. ખૂબ ખૂબ ધન્યવાદ.